ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી ખાતે આઠમા શૈક્ષણિક અધિવેશનમાં વિશેષ ઉપસ્થિત રહેતા કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત. આજના યુગમાં સ્કિલ્ડયુક્ત શિક્ષણની જરૂર છે. કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત. પાટણ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી તથા પાટણ જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘના સંયુક્ત ઉપક્રમે આયોજિત આઠમા શૈક્ષણિક અધિવેશનમાં કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે હજારો વર્ષોનો ઇતિહાસ સાક્ષી છે કે વિશ્વના લોકો ભારતમાં અભ્યાસ કરવા આવતા હતા. વિશ્વનો 25% વ્યાપાર ભારત દેશમાં થતો હતો. આજે પરિસ્થિતિ બદલાઈ, ભારતના લોકો અભ્યાસ કરવા વિદેશ જઈ રહ્યા હતા અને ધ્યાનમાં રાખી વિશ્વના લોકો ભારતમાં અભ્યાસ કરવા આવે, જેથી ભારત દેશ 2047 સુધી રોડ મેપ બનાવ્યો છે, જેની મદદથી ભારત આત્મનિર્ભર બનશે. ભારત દેશ વિશ્વગુરુ બની વિશ્વના દેશોને માર્ગદર્શન આપશે. હવે આપણે સ્કિલ્ડયુક્ત શિક્ષણની જરૂર છે. આજના સમય ડિજિટલ જમાનો છે, ટેકનોલોજીનો સમય છે. અધિવેશન પ્રસંગે હું કહેવા માંગુ છું કે બાળકોને સ્કિલયુક્ત શિક્ષણ મળે તે માટે રાજ્ય સરકાર ચિંતન કરી રહી છે. તેમ તમે પણ ભાવિ ઘડતરને તૈયાર કરવામાં કચાશ રાખશો નહીં. તેઓ વિકસિત ગુજરાતમાં મહત્વની કડી બનશે. આ પ્રસંગે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી અશોક ચૌધરી, સંગઠનના પદાધિકારી શ્રીઓ, જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘના પદાધિકારી, શિક્ષકશ્રીઓ, વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.